અમરેલીના જાફરાબાદ વાડથી વહારા સ્વરૂપ રોડને જોડતા રોડ ઉપર કન્ટેનર ફસાતા ટ્રાફિકની સમસ્યા. અમરેલીમાં વાડથી વારા સ્વરૂપે એલએન્ડટી કોબાએ જતા રોડ ઉપર સ્વાન કંપની તેમજ અલ્ટ્રાટેક કંપનીના ઓવરલોડિંગ વાહનો ચાલતા હોય છે, જેને લઈને કાયમિક માટે ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય. વાડ ગામના સરપંચ દ્વારા તંત્રને રજૂઆત કરાતા છતાં પણ તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. વાડ ગામના સરપંચે શામળભાઈ રબારી દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. તો બીજી તરફ સ્થાનિકો દ્વારા એવું પણ જણાવ્યું હતું કે તંત્ર દ્વારા રોડની બંને સાઈડે માટીનું પુરાણ પણ નથી કર્યું, જેને કારણે વાહનો ઓવરટેક કરાતા સમયે સાઈડમાં પલટી મારી જતા હોય છે. તેથી કોન્ટ્રાક્ટરની પણ બેદરકારી હોય તેવું લોકો જણાવી રહ્યા છે. વાડથી વરાહ સ્વરૂપ જતા રોડ ઉપર વધારે પ્રમાણમાં ઓવરલોડિંગ વાહનોની અવરજવર રહેતી હોય છે.
વાંઢ અને વારાસ્વરૂપને જોડતો જે રસ્તો છે તે રસ્તામાં હાલ સ્વાઇનના મોટા ટ્રક, જે લોડિંગ ભરેલા ટ્રક હાલે છે, તે વાંઢ અને વારાસ્વરૂપના વસાળાના રસ્તા ઉપર પલટી ખાઈ ગયેલો છે. તે હાલનો જે રસ્તો છે તે અત્યારે તદ્દન બંધ છે અને તે અવારનવાર અહીંયા ટ્રક ફસાવા, ટ્રક પલટી ખાવા તેવા કિસ્સા બને છે અને લોડિંગ વાહન હાલે છે અને તેની રજૂઆત અવારનવાર તંત્રને કરી છતાંય કોઈ ઉકેલ આવ્યો નથી. તો જેથી કરીને અહીંયા વાંઢ વારાસ્વરૂપ જવા માટે, અલ્ટ્રાટેક કંપનીમાં જવા માટે કર્મચારીઓનો જે રસ્તો છે તે રસ્તામાં આવી અવારનવાર અગવડ પડે, તો તે માટે તંત્રને કહેવું તે તાત્કાલિક તાત્કાલિક ધોરણે પગલાં લે અને આનું નિરાકરણ લાવે. આ જે મેન રસ્તો છે, વાંઢ અને વારાસ્વરૂપને જોડતો જે રસ્તો છે, એ રસ્તામાં ટ્રક પલટી ખાઈ ગયું, લોડિંગ ટ્રક ભરેલું છે. અને જે વાંઢથી વારાસ્વરૂપ રસ્તા હોય, મેન રસ્તામાં કાલે એક ટ્રક હતું, આજે એક ટ્રક. અવારનવાર રજૂઆત કરવા છતાંય કોઈ એના પગલાં લેવાતા નથી. અને આ જે જાહેર રસ્તો છે, સરકારી રસ્તો છે, અહીંથી અવર જવર થાય છે માણસોની અને કામદાર જે કંપનીમાં, અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીમાં જે કામદારો જાય છે તેના માટે હાલાકીનો સામનો કરવો પડે છે. અને તંત્રની આંખ ઉગાડવા અવારનવાર રજૂઆત કરેલ છે છતાંય કોઈ એનો ઉલ્લેખ કરેલો નથી. તો જેથી કરીને કોઈ મોટી દુર્ઘટના ન ઘટે તે માટે આના તાત્કાલિક કાર્ય પગલાં લેવા તેવી નમ્ર અપીલ છે.
વાડથી વરાહ સ્વરૂપ જતા રોડ ઉપર એક ટ્રેક ફસાતા કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ હતી. વાડ તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી અલ્ટ્રાટેક કંપનીમાં નોકરી કામ માટે જતા કર્મચારીઓએ ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે. મહેશ બારૈયા, જાફરાબાદ.